અલ્યા રણુ દે, અલ્યા રણુ દે, અલ્યા રણુ દે, મનડો મોયો રમાપી.
એટલે એ શું મોડ્યું છે તારે? એટલે લગન છે, શું મોડ્યું તે? લ્યા શું બોલો?
બોલો. શું?
શેરવાની બિરવાની લેવા જોતો કે નતો જો?
આજે મારે તારી રીલ બનાવવાની છે, વાયરલ કરવાની, વાયરલ.
એટલે રીલ નહીં બનાવે, આ કોઈ મેચ બેચ નહીં કે રીલ બનાવે તારે.
એટલે રેવા દો કપૂરજી, આ તો મોન્ટુની રીલ વગર લગન આખા અધૂરા છે.
એટલે અમે અધૂરા છે હોય રીલ વગર. શું ખર્ચો કેટલો પડશે મારે?
મોન્ટુ રીલ બનાવે ને તાર લગનમાં ફેમસ જ થાય. શું કેવું મોન્ટુ?
ફેમસ ફેમસ થવાની અમે.
હોય હોય.
એટલે હું તો કંટાળી ગયો.
એ કેમેરામેન, મોબાઈલ મારે આમાં શણગાર આમ દેખાતો નહીં મારે પાસે હો, તૈયાર કલો પાછો.
એટલે પણ મિલને મોબાઈલ ભણવામાં તો કોઈ રાખ્યું નહીં, કોઈ એ લગ્ન
ના ના, એમ કેમેરામેન મસ્ત લાગે
મારે વાયરલ થઈ
કરવા પડે.
આમ.
જવાનું.
વાયલાની માસી હોય બેસ ને ભાઈ હોય બેસ ને કોઈ ઘરે રાઈટ તારે માં વાટ જોતા હશે.
કેમેરામેન મસ્ત હો મારો.
લો ઊભા લો.
ધુમાડો કરો કપૂર, તમે તો ધુમાડો
એટલે તમે બેહો કી એની વાતે લે, એ બેહો કી તમે બેહો કી લે.
ધુમાડો કરો છો કપૂર તો.
બસ તમને એમને એમ નહીં બોલાય યાર. અમે એ કેમ રંગાઈ નહીં આયા એમ કહું.
એટલે રંગોથી બૈરા આવે જેમ જ નહીં.
ભાઈ એમ નહીં એટલે ચારે મેં કીધું શેઠ
હા હેલો,
એટલે કેવું લગન છે લ્યા?
લગન તો છે ભોણાનો.
લ્યો હોય તો ખબર જ નહીં. લ્યો
તો અને હું એવો રમું છું ને, મારા ભેગા માણસો રમતા બધા ઊંધાથી પડ્યા બધા.
હા,
ના હોય,
એવું એમ ને?
એવો રમું ભાઈ, ઓમ ઓમ ઓમ.
આ મારે રમે તો ભાઈ હો.
આ
ના હોય.
હે,
બરોબર
ઓહો,
આપણે રમવું પડશે
તમે
હા હા
હવે.
રમો, હું તો નહીં રમતો.
હે,
તમે રમો, ચેક કરો.
તમે કશું ના આવડે ભાઈ.
મને તો નહીં આવડતું આજ માતાજી.
હા હા
નહીં આવડતું?
ના ના,
ઓમ રમો ઓમ ઓમ.
હા, જબર રમે
વાહ
હા હા,
છે.
વાહ, યાર રમે છે.
જબર રમ્યો લે.
તમારે કોઈ ના આવે.
વાહ, આ જબર રમે છે,
હા,
હા હા.
રમો રમો.
જબર આવડે હોય તો. તમને તો કોઈ આવડતું નહીં.
ડોશી નામ ઘરે પૂછીને તો આયા છે પાછા.
ઈ કરે એ આશીર્વાદ માંગ્યો.
હારો હારો બે હારો, હવે આયોજન થોડું કરવાનું છે.
હે,
બે હવે આયોજન કરવાનું છે.
ઓલો આપણે તો ઓલો નાગીનો ડાન્સ જોયો ને, ખબર છે?
ના ના, એ નહીં થયો.
ઓલો આમ તો ઉતરે તો મોન
એક્શન આલ દો.
બતાવજો.
છે યો
એ નાગિન વાળી.
ઓ લેબડે સડો, લેબડે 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 સડો
ઓમ ઓમ ઉતરે ઓમ ઓમ. તો મારા મનને મોજરો હોવું તો આવડે હોય.
એમ હાર લે તો હવે તતન નહીં કરવા બેહો.
આ લેબડે ના સડાઈ જાય.
ઓલે ઓમ રમવા જાય ખબર ને આપણે?
પેટેથી હેડે.
ઉભા ઉભા
આમ ડોશીને પૂછી ના નહીં આમ પાછા ડોશીને પૂછ્યું છે ને આમ એવું એમ ને?
જો આવો, અમારે છૂટરી થઈ. આવો ગમે તાર ગમે તાર આવો.
બરોબર.
તો ચાર છે લગન,
કશું વાંધો નહીં, હેડો બેહો. આપણે થોડું આયોજન કરવાનું,
હે, આ આયો હવે પહેલી તારીખે લગન.
લગન ચાર છે કઈ તારીખે?
ઓવે,
એનું થોડું આયોજન કરવાનું છે. હેડો બેહો કરી ગયા.
બીજે કેમ લાગે પાછું?
હા તો બેહો હા, બેહો ઘડીક, બેહો બેહો, આયોજન કરો.
એટલે
જેને હાઈટ ના હો કરવા હોય રણુદે જવું પડે, જેને મોંઘવારી ની ફેર થાય એને.
ઓહો, અરે જબર મેં આ શું રમે છે? અરે
આ કબૂલ રમતો નહીં આવડતું?
ના, મને તો નહીં આવડતું.
એ ડોશીએ ના પાડી છે.
હોય એટલે એવું રાખવું
એના પર આખા ગામની ઝાડવાની ઉપર પડે છે આમાં.
પણ તતન કર્યા વગર બેહો કે લ્યા.
લે શું શું અને આ શું શું અંદાજી?
શું શું વાણે
કોણ છે ત્યાં?
આ છોકરો એ મારો કયો
આલ્યા તો ધતંગ કરેલું છે,
હે,
કયો છે? એ બટે,
ધતંગ કરે છે આ તો.
અલ્યા ઓય ઝઘડો જોવા નહીં આયા, તમે ચાહકો છો.
એ બટે,
એટલે આ ચાહકો છે, કોક બાવડો જતો રહ્યો છે એમ કે હતો અટકો આવતો રહ્યો છે.
ધક્કો મારે તું, ધક્કો મારે.
આ ધતંગ કરેલો છે.
ઊભો થતો, ઊભો થા તું હે, શું શું ઊભો થા લ્યા.
આ આ તો ધતંગ કરો હવે રાખે. હા, એકલા એકલા.
શું શું
મેં તમને નતું કીધું,
હા,
હે?
તતન કરે છે યાર.
હું તમને નતું કીધું કે હું રમતો બધા માણસો ઊંધાથી પડ્યા હોય, પડે ના પડ્યા ઊંધો થઈ.
હા તો ઓના મરે તાર ધક્કો મરે, ધક્કો મરે પણ પણ તાર કૌરો ચા ના હોય, બેહો તાપણું કરીએ, બેહો ખરી.
ઈ તો એવું છે કાકા, શીખર ક્યાં જેવું છે શીખર. પણ આ તો આ રંગોજી કોઈક ડાન્સ શીખીને આવ્યા હતા, મારે શું કરવું?
પણ આ કોને કહું છું, કોને કહું છું, ઘર ઘર
મારે મારે
ના રેવા જો બાપડા નો રેવા જો.
એટલે આજે તો નવ વાગ્યા જ છે.
પણ બેહો કી હોય લે, બેહો કી પણ
ના નવ વાગે
અરે રમો, રમવાનું ચાલુ કરો, ચાલુ રાખો.
ચાનો ના પાડતો, ફોન ફોન કરતો તો આખો દાડો રીલ કે બનાવી જાય ભૂઈ જા ઘરે જઈને બનાવો ફોન.
અરે હા, એમ મત કરો. હાલો, આ તો રીલ વાયરલ કરવાની છે આપણે.
પતા તમે આ છોકરા આજે તૈયાર હોય કૌરો ચાને બેહો
હેશટેગ કે હેશટેગ કે મારી ગયો લાઈવ મોન્ટુ ચોટી ગયો,
હા હા, રેડી રેડી,
કોઈ કરતો નહીં હવે, જા ભૂઈ જાય.
ડખો મોન્ટુ ચોટી ગયો એવું હેશટેગ મારી ગયો.
એ આશી વાત.
અમે પેશર રંભાઈ આવ્યું છું
હારું લ્યો, તમે મારે શું કરવું છે પછી? હારું, પણ હવે હવે લગ્નનું કરવાનું છે, હવે બેસતું હેડું બાપા યાર. ભોણાના લગ્ન છે, ભોણાનું લગ્ન છે ને એના બધું
એ મોન્ટુ આમ કરો બાટી.
હું આ કરે
કરવાનું છે. જા હુઈ જાય, જા તું હુઈ જા, નહીં જાઉં હુઈ જા, ના હમણાં ગયું
મંગા મને આગો ને,
એટલે
પાછું જા એને
મંગા મને આગો ને, મારા બેન કઈ આલું.
ના બટી એવું ના કરાય, ઓય રે તું તાર હો.
હું બે હું બે.
ચાલ પણ મોબાઈલ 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 કરો.
લેબાજી.
હા, બોલો બોલો.
મન તો લગ્નમાં ડખો થાય ને તાર તો મને ઓર ઓર ચડાવે મારી
હા, હા, બેડી
તારા તો અમે શું હોય તારું
મને ડાન્સ વાળો
એ
એવું
મોરિયા ડાન્સ હતો આપણો,
આવો નવો ડખો થાય તો.
તાર તો મને ડબલ થોડું ચડે ડખો થાય લગ્નમાં તારે.
ભાઈ એમ જ તું ડખા કરાવે, બીજું કોઈ નહીં, તું જ કરાવે ભાઈ એમ જ ડખા.
મારી મજાક ન કરે, મારા ઘૂંટણ હુજી છે હવે બધાય.
બેન ડખો આજ છે.
ઓને કોઈ શું નહીં, આ તો ખાલી એમ
આ ઘૂંટણ જેવું હુજી છે, મારી મજાક કરો તોય.
કમ્પ્લીટ છે ઓને ઘૂંટણ હારી. આ તો ખાલી એમનો ખાલી તતંગ કરેલો છે.
આ જો દુખાય.
આવ
તમે બિચારા રાજુ છે, હવે મારે દવાખાને લઈ જવા પડશે. કા લે શાંતિથી બેસ, હવે મટી રહે, હવે હેરાન ના થાય ઘણો.
એટલે આ મોન્ટુ કેમેરો ફોન ચાલુ કરી નાખ. આમ તારો આમ ફોટો પાડે તો આમ ક્યુટ મસ્ત આવી જાય તારે,
ઓય
એટલે પણ તમે એને ચો હનો આલો, બેહવા જો પછી એને વાજુ છે,
એમ કે એક્શન.
ના લાવો કાકા ફોન.
શાંતિથી બેહવા જો.
મોન્ટુ હવે રેડી થઈ ગયો.
હા, એક્શન મસ્ત આવશે ને હો.
ઓય
હું આમ ઓમ હે ટકા ટક આમ ફોટો પાડીશ પાછો અમે
રેડી થઈ ગયો. લાવો કાકા, લાવો કાકા.
જો તારો હનો પૂરો કરો પૂરો તો વળો.
ઓમ ઓમ ફોટો પાડીશ.
મારો પાડું, તમારો પાડું.
હા, બધાનો પાડવાનો છે.
બધાયનો
પણ તમે
એટલે મટી ગયો, તમે કીધું એમ મટી ગયું મારું બેટું.
મટી ગયું
હે થઈ ગયું ને?
આ લોખંડ પણ થઈ ગયો.
હા, એટલે ક્યુટ લાગશે, મસ્ત લાગશે હો.
હડો
હા,
આ મને તો ખબર હતી તારા તતંગ કરતા હતા તાર.
એવું.
બધાને આવજો, રંગાજ્યા મગાઈ લો.
તમે બધા પૈસા શું કામ કરો? લે પણ હું તો યાર હોય ને બોલાય.
આજે તો મોન્ટુ નો ચહેરો ડખા જેટલો મોટો થશે.
ના હે કોઈ પડ્યા છે હમણાં.
ઓય ઓય
એમ કાકાને કેમ કોઈ મૂડ છે નહીં લગ્નનું કોઈ?
અરે પણ તમે કોઈ વાત વાપરતા નહીં, મારે તો શું કરવું? તમે તમારી ધૂનમાં પડ્યા, હું બોલાયા તમે ચાર ના હોય
તાપા મુંસા હતા જ ને, કદું બોલતા નહીં, કોઈ નહીં.
ઓય
આ બધું પૈસા રમવા બોલાયા છે અમને તો.
પણ તમે બેસતા જ નહીં.
આપણે કેમ બીજું કોઈ વ્યવહાર કરવાનો છે?
હા,
બસ ખાલી જમણવારમાં ખાવાનું છે.
લો
બીજો બીજો ડખો છો હવે.
બીજો ડખો થયો, ખાવાનો જ છે ને.
ઓય
શોખ મારે તો હું તો આ હેડ્યો ભરાય, તમે ત્યાં લઈને આવજો.
આ વિડીયામાં વિડીયામાં તો એને ઊંચો જ નહીં આવે એને.
ઓય
મરવા છે
હું તમને આવ્યો હતા અને તમે શું કરો છો?
હા, શું કરો?
ક્યારે ધતંગ કરે છે એકલા, કોઈ દુઃખ નથી.
ઘડીક થાય ઘડીક ઓમ કરે, ઘડીક આમ, એને સૂટ લેવું છે ને કાકો લેવા નહીં જતા.
અમને એક એક થાપ થોડો, અમને તારો ભોસે લો હમણાં.
ઓય.
એક થાપ થોડો રંગાજી.
હા, એન કાકો બા.
હા.
એ ત્યાં લઈને જાઓ એટલે.
એ આ મારું SB jajpara હા.